રીંગણા તોડવા હું છે નહીં, ચશ્મા પહેરવા જો. આ મને છે ને દેખાતું નથી ચશ્મા વગર.
ઘા કરી દઈશ. એટલે તારા ફટાફટ કરવાનો, રીંગણા તોડી જાઉં ઘરે.
નો.
અંધારો થઈ જાય પછી જીવડા પડે આંખોમાં. અમુકની આવે 10 મિનિટમાં પાછા.
હવે જાવ ને જાતા હો અહીંયા એમ કહેવાનું, ભલે ને આપણું હાલે કે ના હાલે, પણ આપણે એમ થઈને કે મેં કહી દીધું હો. હું તો કહી જ દઉં. રીંગણા લેવા હાટું થઈને તગારું તોડું જો. સોરી સોરી, તગાર, હા, રીંગણા તોડવા હાટું થઈને તગારું લેવું જો. લઈ લીધું. ડોલમાં પાણી ભર્યું હતું એટલે. મેં આપકો અપની બેંગની રીંગણી દેખાડું. એ આપણે રીંગણીનો બીજો ઘેરો, બે ઘેરા જો, એકમાં દેખાય, એક રીંગણું ટીંગાઈ દેખાય જો, એ રહ્યું અહીંયા. આ કેળ છે, હમણાં એક લુંબે આવી છે અને કોમ ઓલી કોમ એક છે. અને આમાં અહીં તોડવાના હે આપણે રીંગણા. પ્રસંગમાં હે ને હમણાં તો રીંગણાનું શાક ખાવાની બહુ મજા આવે. તો ફાઇનલી આપણે રીંગણા તોડવાનું કામ કરી દીધું છે ચાલુ. और ये मुझे मिल भी गया. એક, દો, તીન. બાપુજીને ફોન આવ્યો હતો કે રીંગણા લેતા આવજો. બીજા ઘરના કોઈને ખબર નહીં, કેમ કે એને હે ને રીંગણાનું શાક બહુ ભાવે. જલપાબેનનો ફોન આવ્યો તો કઢી કરવી હોય ને તો હરગવો લેતા આવજો. અને હું દૂધી તોડતી હતી ને તો મેં કીધું દૂધીનું શાક ખાઉં તો દૂધી તોડતી આમ. મીન્સ કે ત્રણ ચાર વસ્તુ ભેગી થઈ છે. કઢી તો થાય જ, કેમ કે અમને બધાને બહુ ભાવે, અને રીંગણાનું શાકે થાય, કેમ કે એને ખાવું હશે કદાચ. અહીંયા જો પારે લીલી ડુંગળી છે અને હજી બીજા રીંગણાના ઘેરામાં હું જાઉં હું કે હોય તો. એ મેથી છે શું? ના ના, બકાલું છાંટ્યું છે ને માંડવીના અરુડિયા ઉગ્યા છે. માંડવી અવાર મેથીઓ ને માથે માંડવી બહુ ઉગી ગઈ. માણસ બચારાને કેવડો બગાડ થઈ ગયો. ફાઇનલી મરચાઈ મેં તોડી લીધા. બહુ અસલ નહીં થતા, એ પડી ગઈ મેં, બહુ કિંમતી યાર. પણ હે ને સ્વાદ એટલા તીખા હે ને, લવિંગિયા મરચાં હે, એટલે બહુ મજા આવે ચટણી ખાવાની આની. અને વઘારેલા હોય ને એમ બારી બારીને ખાઈ, આ અતિ આનંદ આવે. ચલો હવે સરગવો હાલતા હાલતા તોડી લઈ. એ વડલાની સેન્ટરમાં સુરત દાદા આવી ગયા છે અને આપણે અહીંથી વિદાય લેવાનો ટાઈમ આવી ગયો છે. બકાલું ભરીને આમાં હજી એટલા મસ્ત ચીનિયા મીનિયા ગુલાબ હે ને મારે નાનકડા નાનકડા જ થાય છે, પણ તોય મસ્ત લાગે.